અને છેલ્લા 2 વર્ષમાં આના ઉપયોગના કારણે અમને પાણીની ખૂબ જ બચત થવા પામી અને ઉત્પાદનમાં પણ અમારે જે ઓછું આવતું હતું એના પર ઘણો ફાયદો થયો છે. એટલે ઉત્પાદન પણ સારું મળે છે. એમાં જામફળમાં હોય, દાડમમાં હોય અને મેંગોના વિકાસ માટે પણ એનો ખાસ ઉપયોગ થયેલ છે. રાજેન્દ્રસિંહ મુરુભા રાઠોડ, ગામ વડઝર, તાલુકો ભુજ, મોબાઈલ નંબર 9925032664. વડઝરમાં મારે 45 એકરમાં બાગાયતનું વાવેતર કરવામાં આવેલ છે. એમાં ખાસ કરીને દાડમ, તાઇવાન પીક જામફળ, કેસર મેંગો અને સરગવાનું વાવેતર કરેલ છે. એક વર્ષ પહેલાં અમે ફાઇલોનો કાયરો અને 2 નીરોનો ઉપયોગમાં લીધેલ હતા. એનો સારો પરિણામ આવતા અમે વધારાના પણ આ વર્ષે અમે 3 નીરોનું પણ અમે ઇન્સ્ટોલમેન્ટ કરેલ છે, જેને કારણે અમે પાણીનો કેટલો વપરાશ કરવો, કેટલો ભેજ રહે છે, કેટલો કેપીએ હોય છે એ અમે સવારે જ લગભગ અમે જોઈ લેતા હોઈએ છીએ. એટલે એને કારણે અમને ચોક્કસ ખ્યાલ આવી જાય કે ભાઈ કયા પ્લોટમાં ક્યારે પાણીની શું જરૂરિયાત છે. એનો ખાસ મહત્તમ ઉપયોગ કરી અને એનું અમે આયોજન કરતા હોઈએ છીએ. અને સાથે સાથે સ્પ્રે માટે પણ એનો ખાસ ઉપયોગી હોય છે. એમાં ડેલ્ટા ટી આવે છે કે એમાં તમારો વિન્ડ, ડેલ્ટા ટી અને પાંદડાનું ભેજ એ પણ કેટલું હોય છે એના આધારે અમે લગભગ એનો ક્યારે લેટા એનો ગ્રીનમાં આવે ત્યારે અમે લગભગ સ્પ્રે કરતા હોઈએ, જેથી કારણે એના સ્પ્રેના રિઝલ્ટ અમને સારા મળે છે. અત્યારે આપણે જામફળ તાઇવાન પીક જામફળના પ્લોટમાં છીએ, જેમાં અમે એક નીરો યુનિટ ઇન્સ્ટોલ કરેલું છે, જેમાં 4 ઇંચ ઉપર અને બીજા 8 ઇંચ ઉપર, એટલે ઉપરનો ભેજ કેપીએ અને નીચેનો કેપીએ એ બેનું આપણે મોનિટર સતત કરી શકીએ છીએ. જેના કારણે આપણે જે 8 ઇંચને નીચે જો પાણી વધારે થતું હોય તો જેને કારણે લીચ આઉટ થતી હોય, ખાતર આપણે આપીએ કે આપણે બેઝલ લોસનું ખાતર હોય એ ઘણીવાર નીચે જતું રહેતું હોય છે, એને કારણે અમને ખાસો એવો ફાયદો થયો, જેથી ખાતર કોઈ લીચ આઉટ ન થાય.